ભારતીય ચૂંટણી પંચ SIR એટલે કે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન પ્રક્રિયા હાથ ધરી રહ્યું છે અને આનો ઉદ્દેશ્ય એ છે કે જેઓ પાત્રતા ધરાવે છે એવા દરેક મતદારના નામ યાદીમાં હોય અને જેઓ પાત્રતા નથી ધરાવતા એમના નામ દૂર થાય. ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન બીએલઓ તમારા ઘરે ઘરે આવીને તમને ગણતરી ફોર્મ આપશે. તમારે એ ફોર્મમાં જેટલી વિગતો જાણતા હોવ એટલી ભરીને રાખવાની છે. તે ફોર્મ પર તમારે તમારો તાજેતરનો ફોટો લગાડવાનો છે અને સહી કરીને રાખવાની છે. જ્યારે બીએલઓ ફોર્મ પરત લેવા આવશે ત્યારે બાકીની વિગતો ભરવામાં તમને મદદ કરશે, જેથી સાચી માહિતી આપીને સહકાર આપશો. નવ ડિસેમ્બરે મુસદ્દા યાદી પ્રસિદ્ધ થશે. આઠમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં હક દાવા કે વાંધા રજૂ કરી શકાશે. સાતમી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ આખરી મતદાર યાદી પ્રસિદ્ધ થશે. સાચી મતદાર યાદી લોકશાહીનો આધાર. ચાલો, SIR પ્રક્રિયાને સફળ બનાવીને લોકશાહી મજબૂત બનાવીએ.